તો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મરડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ Learn By Parthમાં. તો આપણે ગયા લેક્ચરમાં આપણે બે દાખલા ગણ્યા હતા. ક્યાં ક્યાં? તો ભાઈ એક 19, એક 20મો અને 21મો દાખલો ગણ્યો હશે. તો અત્યારે આપણે દાખલા નંબર 22મો ગણવાનો છે સ્વાધ્યાયનો, અને આમાં થોડીક રીત ચેન્જ થાય છે. કઈ રીતે ચેન્જ થાય છે? તો આપણે દર વખતે શું કરતા હતા? તો ભાઈ શેર અરજી ખાતું અલગ બનાવતા હતા, શેર મંજૂરી ખાતું અલગ બનાવતા હતા, આ બધી બધી વસ્તુ ખાતું અલગ બનાવતા હતા. પણ આ વખતે આમાં શું કરવાનું છે? રકમમાં જ લખેલું છે કે આ કંપની છે એ શેર અરજી અને શેર મંજૂરી આ બે ખાતું સંયુક્ત રાખે છે. તો એ સંયુક્ત રાખવામાં આવે ત્યારે પેલી આમનોંધમાં સૌથી પહેલા તો બેંકમાં રૂપિયા આવે, એટલે બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને શેર અરજી અને મંજૂરી ખાતે જમા લખવાનું. બીજી આમનોંધમાં શું કરવાનું? તો કે ભાઈ પહેલી આમનોંધમાં શેર અરજી મંજૂરી જમા કરી, તો બીજી આમનોંધમાં શેર અરજી મંજૂરી ખાતે ઉધાર, શેર મૂડી ખાતે જમા, જો પ્રીમિયમ વાળો દાખલો હોય તો જામગીરી પ્રીમિયમ ખાતે જમા. હવે જો યાદ શું રાખવાનું? તો કે ભાઈ બીજી આમનોંધમાં આપણે જ્યાં બીજી આમનોંધ કરી ત્યારે શેર મંજૂર પણ કરવાના છે અને સાથે સાથે તેમના મંજૂરીના રૂપિયા પણ આપણે મગાવવાના છે. શું કામ? કારણ કે આપણે બે ખાતું સંયુક્ત રાખી છીએ એટલા માટે બીજી આમનોંધમાં એવી રીતે થશે. પછી ત્રીજી આમનોંધમાં શું થશે? તો કે ભાઈ વધારાની અરજી ના મંજૂર કરવાની હોય એ આમનોંધ આવશે. શેર અરજી મંજૂરી ખાતે ઉધાર અને બેંકમાંથી પૈસા જશે તો બેંક ખાતે જમા થશે. અને ચોથી આમનોંધમાં શું આવશે? મંજૂરીના રૂપિયા આપણને મળશે તો બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને શેર અરજી મંજૂરી ખાતે જમા. આ રીતે આપણે ચાર આમનોંધ થશે દાખલા નંબર 22માં. તો ચાલો, રકમ તમને સાઈડમાં દેખાતી હશે, જોઈ લેજો. સૌથી પહેલા મુંબઈની શુભા લિમિટેડ કંપનીની સત્તાવાર મૂડી શેર દીઠ 1 રૂપિયો અને 18 લાખ શેરની બનેલી છે. પણ આપણને ખબર જ છે, આપણે સત્તાવાર મૂડી ધ્યાનમાં લેવાની હોય નહીં, બરાબર? ચાલો, કંપનીએ 12 લાખ શેરની અરજી અને શેર દીઠ કેટલા? 580 રૂપિયા પ્રીમિયમથી જાહેર જતામાં બહાર પાડવામાં આવ્યા. 1 રૂપિયાનો શેર, 1 રૂપિયાનો શેર એવા 12 લાખ અરજી જાહેર જનતામાં બહાર પાડવામાં આવ્યા, બરાબર? એમાં શું લખેલું છે જો હજી, તો કે ભાઈ શેર દીઠ કેટલા રૂપિયાના પ્રીમિયમ? 580 રૂપિયા પ્રીમિયમ છે. 580 રૂપિયા પ્રીમિયમ પ્લસ 1 રૂપિયો મૂળ કિંમત, એટલે ટોટલ કંપની કેટલા રૂપિયામાં બહાર પાડે છે? 581 રૂપિયા લેખે કંપની શેર બહાર પાડે છે. ચાલો, એમાં અરજી વખતે શું લખ્યું છે? અરજી વખતે કેટલા રૂપિયા છે? 290.50.
અરજી વખતે 290.50. તો આમાં જો પ્રીમિયમની રકમ કેટલી હશે? તો પ્રીમિયમની રકમ હશે 290, અહીંયા પ્રીમિયમ લખી નાખવાનું. જ્યારે મૂળ કિંમત 0.5 છે, એ મૂળ કિંમત છે. એ જ રીતે મંજૂરીમાં પણ શું લખવાનું? 290.50. જ્યારે 290 રૂપિયા છે એ શું છે? પ્રીમિયમ છે, અને 0.5 છે એ શું છે? મૂળ કિંમત છે. મૂળ કિંમત જો આપણી 1 રૂપિયા છે, 1 રૂપિયા મૂળ કિંમત છે, તો અહીં 0.5 મૂળ રૂપિયા અને 0.5 મૂળ રૂપિયા એટલે 1 રૂપિયો થઈ ગયો. જ્યારે 290 અને 290 એટલે 580 રૂપિયા શું થઈ ગયું? પ્રીમિયમ થઈ ગયું. એટલે આ રીતે 581 રૂપિયા લેખે કંપની શું બહાર પાડે છે? શેર બહાર પાડે છે. હવે જો એમાં આપણને ટોટલ અરજી મળી કેટલી? તો કે ભાઈ આપણે પેલા અરજી આપણને મળી 16,50,000 અરજી આપણને મળી છે, 16,50,000 અરજી આપણને મળી. તો અહીં લખવાનું અરજી મળી. એમાંથી આપણે લખેલું છે શું? તો કે ભાઈ 1.5 લાખ અરજી એટલે કે 1,50,000 શેરની અરજી છે એ શું કરવાની છે? નામંજૂર કરવાની છે. તો અહીં પેલા લખી નાખવાનું 1,50,000 અરજી, અહીં લખવાનું નામંજૂર. હવે જો 16,50,000 માંથી 1,50,000 બાદ કરો એટલે 15 લાખ અરજી વધે. તો 15 લાખ અરજીને શું કરવાનું છે? પ્રમાણસર ફાળવણી. ચલો 15 લાખ અરજી આપણે છે એમાંથી આપણે પેલા મંજૂર કેટલી કરવાની હોય? તો કે ભાઈ જેટલી બહાર પાડી હોય એટલી, એ 12 લાખ અરજી છે એ શું કરવાની છે? મંજૂર. બાકીની વૈધી કેટલી? 15 લાખમાંથી 12 લાખ બાદ કરી તો કેટલા? 3 લાખ વધે. તો આ 3 લાખ અરજી શું છે? આપણને અરજી વખતે જ મંજૂરીના રૂપિયા આપણને શું થઈ ગયા છે? એડવાન્સમાં મળી ગયા, બરાબર? એટલે અહીં લખી નાખવાનું શેર મંજૂરી ખાતે, શેર મંજૂરી ખાતે. ચાલો સમજાણું? I hope કે તમને બધું સમજાઈ ગયું હશે. સૌથી પહેલા 1 રૂપિયાનો શેર હતો, 12 લાખ શેર કંપનીએ બહાર પાડ્યા હતા, આપણને મળ્યા કેટલા? 16,50,000 અરજી મળી. એમાંથી 1.5 લાખ અરજી આપણે શું કરવાની હતી? નામંજૂર કરવાની હતી. જ્યારે 15 લાખ અરજીમાંથી આપણે 12 લાખ મંજૂર કર્યા અને 3 લાખ શું કર્યા? આપણને એડવાન્સમાં રૂપિયા આવી ગયા હતા, તો શેર મંજૂરી ખાતે આપણે લખી નાખ્યા. અને પ્રીમિયમ કેટલા રૂપિયા છે? 580 રૂપિયા અરજી વખતે અને મંજૂરી વખતે 290 અને 290 એ રીતના. અને મૂળ કિંમત 0.0.5 એટલે 1 રૂપિયો મૂળ કિંમત. I hope કે તમને બધાને આટલું સમજાઈ ગયું હશે. હવે આપણે નાનકડો દાખલો છે, ખાલી 4 આમ નોંધ લખવાની છે, એટલે એ દાખલો શું થઈ જાય? પૂરો થઈ જાય. ટોટલ આપણને 8 માર્ક મળે, બરાબર? તો આ દાખલો મુકાય નહીં. ચાલો સૌથી પહેલા પેલી આમ નોંધમાં બેંકમાં રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, અને જમા શું કરવાનું? શેર અરજી અને મંજૂરી ખાતે લખવાનું.
બેંક ખાતે ઉધાર, તે શેર અરજી એન્ડ મંજૂરી ખાતે. ચાલો, બધાયનું કેલસી હાથમાં. સૌથી પહેલા બેંકમાં કેટલી અરજી આપણને મળી, સોરી, આપણને કેટલી અરજી ટોટલ મળી? કે ભાઈ 16,50,000 અરજી મળી, ગુણ્યા રૂપિયા કેટલા હતા અરજી વખતે? તો આર્યા પ્રીમિયમ સહિતના 290.50. ચાલો જી, બહુ મોટો ફિગર આવશે. જો જી, 16,50,000 અરજી એને ગુણ્યા 290.5 એટલે 47,93,25,000. 47,93,25,000. અહીંયા એમ 47,93,25,000. ચાલો, આટલા રૂપિયા આપણને અરજી વખતે મળ્યા હશે. હવે આપણે શું કરવાનું? તો કે ભાઈ આપણે શેર મંજૂર કરવાના છે. કેટલા શેર મંજૂર કરવાના? 12 લાખ. આપણને એડવાન્સમાં કેટલા શેર ઉપર મળી ગયા? 3 લાખ. ના મંજૂર કેટલા કરવાના છે? 1.5 લાખ. પણ દોઢ ના મંજૂર કરવાના છે, એ આમનોંધ કેટલી આવે છે? ત્રીજી આમનોંધ આવશે. અત્યારે આપણે શું કરવાનું છે? સંયુક્ત આમનોંધ કરવાની છે. પેલા 12 લાખ શેર મંજૂર પણ કરવાના છે અને મંજૂરીની રકમ આપણને મગાવવાની પણ છે. આ એટલે સંયુક્ત આમનોંધ થાય, બરાબર? ચાલો, કારણ કે આ સંયુક્ત આમનોંધ આપણે શું કામ કરવી પડે છે? કારણ કે રકમમાં આપણે લખેલું છે કે શેર અરજી અને શેર મંજૂરી ખાતું સંયુક્ત રાખે છે, એટલા માટે. ચાલો, હવે શેર અરજી અને મંજૂરી ખાતું છે એ જમા છે, તો આપણે મંજૂર કરી ત્યારે ઉધાર થઈ જાય. લખવાનું શેર અરજી એન્ડ મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. અને જો હજી પ્રીમિયમ વાળો દાખલો છે એટલા માટે જામીનગીરી પ્રીમિયમ પણ શું આવશે? જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો, હવે આટલી ને આટલી અમાઉન્ટ અહીંયા આવશે નહીં. શું કામ એ હમણાં કહું. જો સૌથી પહેલા શેર અરજી મંજૂરી વાળું છે ને એ વસ્તુ ખાલી રાખવાની. શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. અને શેર ક્યાં આવે? કે જે આપણે મંજૂર કર્યા હોય એ. આપણે કેટલા શેર મંજૂર કર્યા છે આમાં જોવા જઈએ તો કે ભાઈ 12 લાખ શેર મંજૂર કર્યા છે, તો અહીં લખવાનું 12 લાખ, એને ગુણ્યા મૂળ કિંમત કેટલી છે બેયની? તો કે 0.5 અને 0.5 એટલે 1 રૂપિયા મૂળ કિંમત છે, એટલે ટોટલ 12 લાખ જ આવશે. પછી 12 લાખ શેર ગુણ્યા પ્રીમિયમની રકમ કેટલી છે? 290 અને 290 એટલે કે 580. ચાલો, 12 લાખ ગુણ્યા 580 એટલે કેટલા થાય? કેટલા? 69 કરોડ 60, 69 કરોડ ને 60 લાખ.
ચાલો, 69 કરોડ 60 લાખ રૂપિયા, બરાબર. અને આપણે અહીંયા લખવું હોય તો શું લખી શકીએ? તો કે ભાઈ 12 લાખ એને ગુણ્યા 581. આમ 581 એટલે ક્યાં ક્યાં આવ્યા? મૂળ કિંમત પણ આવી ગઈ અને પ્રીમિયમની રકમ પણ આવી ગઈ, બરાબર. ચાલો, 12 લાખ ગુણ્યા 581 કરો એટલે આ બેનો સરવાળો કરીએ એટલે અહીંયા આવી જાય. હવે આ 60 લાખ રૂપિયા છે, એમાં 12 લાખ એડ કરો, 60માં 10 એડ કરો તો 70 અને 70માં 2 એડ કરો એટલે 72, એટલે 69 કરોડ 72 લાખ રૂપિયા આવી ગયા. 69 કરોડ 72 લાખ રૂપિયા. ચાલો, આમાં શું થયું ખબર પડી? તો કે ભાઈ જો અડધા રૂપિયા છે એ શેના હતા? અરજી વખતેના હતા 290, બરાબર. અને મંજૂરીના રૂપિયા પણ આપણે મગાવવાના હતા, બરાબર. એટલે 290 મંજૂરીના પણ, એટલે પ્રીમિયમ બે ભેગું કર્યું એટલે 580 થઈ ગયું. એટલે એ આપણે 580 અહીં ભેગું લખી નાખ્યું. અહીંયા 0.5 એટલે 0.5 એટલે 1 રૂપિયો થયો, એ આપણે અહીંયા લખી નાખ્યું. અને ટોટલ અરજી અને મંજૂરી વખતે ટોટલ કેટલા રૂપિયા છે? 581 રૂપિયા, તો એ આપણે અહીંયા લખી નાખ્યું. સમજાય છે? આપણે મંજૂર પણ કર્યા અડધા શેર, જો 12 લાખ શેર મંજૂર કર્યા, બરાબર, ત્યારે રકમ આ આવે અને મંજૂરીના રૂપિયા મગાવી ત્યારે રકમ આ આવે. એટલે આ બધું ભેગું કરી આ એક આમનોંધમાં લખી નાખ્યું. પડી ખબર? તો હજી ન ખબર પડી તો થોડુંક રિવાઇઝ કરીને જોઈ લેજો, એટલે મસ્ત રીતે સમજાઈ જશે. હવે જો ત્રીજી આમનોંધમાં શું આવશે? તો ભાઈ ત્રીજી આમનોંધમાં આવશે, હવે આપણે 1.5 લાખ શેર ના મંજૂર કરવાના છે, તો બેંકમાં પૈસા જાય તો જમા, બેંક ખાતે જમા કરી નાખવાનું અને શેર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. તો અહીં લખવાનું શેર અરજી એન્ડ મંજૂરી ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. ચાલો, કેટલા શેર હતા? 1.5 લાખ શેર, 1,50,000 શેર, એને ગુણ્યા અરજી વખતે કેટલા રૂપિયા આપણને મળ્યા હોય? 290.5. તો અહીંયા 290.5 કરી એટલે જો હજી 1.5 લાખ ગુણ્યા 290.5 એટલે 43 લાખ 57, સોરી, 4 કરોડ 35 લાખ 75 હજાર, 4 કરોડ 35 લાખ 75 હજાર, 4 કરોડ 35 લાખ 75 હજાર. ચાલો, હવે ચોથી આમનોંધ શેની? કે ભાઈ આપણને મંજૂરીના રૂપિયા આપણને મળશે. મગાવ્યા હતા ક્યારે? જો અહીંયા આપણે મગાવી લીધા હતા અને હવે આપણને પૈસા મળશે. બેંકમાં પૈસા આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને તે શેર અરજી એન્ડ મંજૂરી ખાતે. હવે અહીંયા કૌંસ શું આવશે કોણ કહેશે? તો જો આપણે હવે અહીંયા મોટા કૌંસમાં જોઈ લઈએ. સૌથી પહેલા આપણે ટોટલ બેંકમાં પૈસા આવે. હવે આપણે મંગાવવાના હતા કેટલા શેર ઉપર એ આપણે જોવાનું. તો કે ભાઈ કેટલા શેર ઉપર મંગાવવાના હતા? 12 લાખ શેર ઉપર. ચાલો 12 લાખ શેર ઉપર આપણે કેટલા રૂપિયા મંગાવવાના હતા? તો કે ભાઈ 290.50 રૂપિયા મંગાવવાના હતા. ચાલો કરો જી, 12 લાખ ગુણ્યા 290.5 એટલે કેટલા રૂપિયા થાય? તો કે ભાઈ 34 કરોડ 86 લાખ રૂપિયા થાય. 34 કરોડ 86 લાખ રૂપિયા. આટલા રૂપિયા છે એ આપણે અરજી વખત સોરી મંજૂરી વખતે મગાવવાના હતા. પણ આપણને જો એડવાન્સમાં કેટલા શેર ઉપર મળી ગયા છે? તો ભાઈ 3 લાખ શેર ઉપર, 3 લાખ શેર ઉપર આપણને 290.50 રૂપિયા તો એડવાન્સમાં આપણને મળી ગયા છે. તો ચલો 3 લાખ ગુણ્યા 290.5 કરો એટલે 8 કરોડ 71 લાખ 50 હજાર, 8 કરોડ 71 લાખ 50 હજાર રૂપિયા આપણને એડવાન્સમાં મળી ગયા, બરાબર. તો હવે જો આપણને આટલા રૂપિયા શું કરવાના હતા? મગાવવાના હતા. એમાંથી આપણને આટલા એડવાન્સમાં મળી ગયા છે, બરાબર. તો એમાં શું કરી નાખવાનું? બાદ કરી નાખવાનું. એટલે 34 કરોડ 86 લાખ માઇનસ 8 કરોડ 71 લાખ 50 હજાર એટલે 26 કરોડ 14 લાખ 50 હજાર રૂપિયા છે એ શું થશે? આપણને બેંકમાં મળશે. જો અહીંયા લખવું હોય તો લખી નખાય, 34 કરોડ 86 લાખ રૂપિયા, એમાંથી 8 કરોડ 71 લાખ 50 હજાર રૂપિયા માઇનસ કરી એટલે આપણને 26 કરોડ 14 લાખ 50 હજાર મળે. 26 કરોડ 14 લાખ 50 હજાર રૂપિયા, 26 કરોડ 14 લાખ 50 હજાર રૂપિયા, બરાબર. તો અહીંયા નાનો અને નાજુકડો દાખલો અહીંયા આપણો પૂરો થાય છે. કાંઈ નથી કરવાનું. આપણે શું છે તો કે ભાઈ સંયુક્ત ખાતું બનાવવાનું છે, શેર અરજી અને મંજૂરી ખાતું સંયુક્ત બનાવવાનું છે. એમાં અહીંયા એક મિસ્ટેક થાય બધાને, શું કે ભાઈ આપણને શેર મંજૂર કરવાના છે ઈ અને મંજૂરીના રૂપિયા મગાવવાના છે ઈ, બે વસ્તુ અહીંયા આપણે સાથે લખવાની થાય. અને પછી બેંકમાંથી પૈસા આપણે પરત કરી નાખી જે ના મંજૂર કર્યા હોય, 1.5 લાખ ગુણ્યા 290.5 એટલે આટલા રૂપિયા આપણે બેંકમાંથી પરત કરી નાખી. અને બેંકમાં રૂપિયા કેટલા રૂપિયા આવશે તો કે ભાઈ આપણને જેટલા એડવાન્સમાં મળી ગયા હોય એ તો આપણને બીજી વાર કોઈ આપે નહીં, બરાબર. તો આ 34 કરોડ 86 લાખમાંથી આપણે 8 કરોડ 71 લાખ 50 હજાર બાદ કરી નાખ્યા એટલે આપણને બેંકમાં કેટલા રૂપિયા મળ્યા હશે? 26 કરોડ 14 લાખ 50 હજાર રૂપિયા આપણને બેંકમાં મળ્યા હશે, બરાબર. તો ચાલો તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, તમે ઘરે ક્યારેય ગણતા હોય તો તમારે ખબર પડે એટલા માટે. ચાલો.
તો ચાલો, તમારે સ્ક્રીનશોટ પડી ગયો હશે. તો વિડીયો કેવો લાગ્યો, દાખલો કેવો લાગ્યો? જો દાખલોમાં ન સમજાણું હોય તો પણ તમારે કોમેન્ટમાં ભરી ભરીને કહેવાનું છે કે સર, આપણને દાખલો સમજાણો નહીં, તો હું તમને કોમેન્ટમાં કહીશ કે આ રીતે આમ દાખલો થાય, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા 12મા ધોરણના મિત્રો હોય કે ભાઈ જેને શેર મૂડીનું ચેપ્ટર હવે તો આપણે આ પૂરું થવા આવ્યું, હવે આના પછી બે જ દાખલા છે, તો હજી પણ જેને શેર મૂડીમાં ન સમજાતું હોય તો આપણે વિડીયો જોઈ લઈએ. આપણા બધા જ વિડીયો આપણે પ્લેલિસ્ટમાં પડ્યા છે, બધા જ વિડીયો જોવાની છૂટ, બરાબર? કોઈ પણ ચેપ્ટરમાં ન સમજાતું હોય તો. બાકી આપણા વિડીયો જોવાની મજા આવતી હોય તો આપણી ચેનલ સાથે શું કરવાનું છે? જોડાઈ રહેવાનું છે. બાકી મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ દાખલા સાથે. ત્યાં સુધી thank you.